ચારિત્ર ઉપર અસર પાડનાર કર્મ જ જબ્બર શક્તિ છે અને તેની સાથે માણસે વ્યવહાર કરવાનો હોય છે. માનવ જાણે કે મધ્યબિંદુ છે. પોતા તરફ વિશ્વની સર્વ શક્તિઓને એ આકર્ષે છે અને આ મધ્યબિંદુઓમાં એ સર્વ શક્તિઓને ગૂંથીને એમને પાછા જબ્બર પ્રવાહમાં એ ધકેલે છે. આવું મધ્યબિંદુ એ સાચો માણસ છે. એ સર્વશક્તિમાન અને સર્વજ્ઞ છે અને સમગ્ર વિશ્વને એ પોતા ભણી આકર્ષે છે. શુભ અને અશુભ, દુઃખ અને સુખ એ સર્વ એના ભણી દોટ કાઢે છે, એની આસપાસ વળગી રહે છે અને એમાંથી એ જેને ચારિત્ર કહેવામાં આવે છે તે વલણના પ્રબળ પ્રવાહને વહેતો કરે છે, બહાર ધકેલે છે. જેમ એનામાં પોતા ભણી સર્વને આકર્ષવાની શક્તિ છે તેમ એનામાં એ સર્વને બહાર ધકેલવાની પણ શક્તિ છે.